કાર્યકર્તાના, દરેક કાર્યકર્તાના લોકપ્રિય કે કાર્યકર્તાને જે કહેવું હોય તો સૌથી પહેલી વાત અમે બાબરાભાઈ સાહેબને કહો, એવા અમારા જિલ્લા સંઘના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગુરુજી મહેશભાઈ દવે સાહેબ, અમારા ગામના આગેવાન શ્રી ભૂપતસિંહ, પીપી રાજપૂત, લાખણી તાલુકા ભાજપના ઉપપ્રમુખ રૂડાભાઈ, તમામ ગામોમાંથી પધારેલા સરપંચશ્રીઓ, આગેવાનો, પાર્ટીના કાર્યકર્તાઓ, તમારું બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. તમે આજ તમારા એક મેસેજથી, એક ફોનથી બહોળી સંખ્યામાં અહીંયા પધાર્યા એ બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. ચૂંટણીનો બ્યુગલ વાગી ચૂક્યો છે, ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે, પોતપોતાનો રીતે કહેશે, પણ આપણે મત એ આપણે પરિવર્તન કરાવી શકે છે. આપણો મત, આપણા મતથી એટલી તાકાત છે, એનાથી નુકસાન પણ કેટલું થાય અને નફો પણ કેટલો થાય, એનું હું તમને એક ઉદાહરણ આપું તો આપણે ખુદ અનુભવ્યું છે કે ગઈ વખતે વિધાનસભાની ચૂંટણીની અંદર આપણે એટલે જે પણ ખોટા જગ્યાએ મત આપ્યો, કોંગ્રેસ પાર્ટીને મત આપ્યો, એને આપણા સાહેબ શ્રી જ્યારે મંત્રી હતા ત્યારે પાણી માટેની આખો સર્વે કરાવી નાખ્યો હતો અને એ 5 વર્ષ એ સર્વેની પાણીની કામગીરી માટે થવાના હતા, પણ આપણે ભૂલ કરી અને ખરાબ જગ્યાએ બટન દાબ્યું તો સુજલામ સુફલામ તો કોરી રહેતી જ હતી. અને આપણે આજે 600 1200 1200 ફૂટના બોર કર્યા ને એ જે 6.5 7 લાખ રૂપિયા થાય છે ને, એ એક મત દીધો એનું નુકસાન 7.5 લાખ રૂપિયા આપણે પડે છે અત્યારે. વળી પછી ભૂલ સુધારી અને પાછો મત આપ્યો, ભારતીય જનતા પાર્ટીને સાહેબને મત આપ્યો અને સાહેબે એની તરત કામગીરી કરી અને પ્રતિજ્ઞા કરી કે હું જ્યાં સુધી નર્મદાના નીર ગામડે ગામડે નહીં પહોંચાડું ત્યાં સુધી હું સ્વાગત નહીં સ્વીકારું. 1200 કરોડ રૂપિયાની પાઇપલાઇન મંજૂર થઈ ગઈ, એનો સર્વે થઈ ગયો છે, ટેન્ડર પડી પાણી આવીએ જવાના છે અને સુજલામ સુફલામ ને ત્યારની ચાલુ છે, હજી સુધી બંધ થઈ નથી. એના પણ આગળ જે કામ છે એ તો સાહેબ કે છે એ હજમાવશે કે આવી રીતનું થાય રહ્યું છે અને ત્યાં તો આજુબાજુ તો બબે કોલમો કાઢી છે. એટલે આપણા એક મતની તાકાત કેટલી છે એ જો આપણે હજમવું છે. છોકરો ફૌજમાં હોય ને કોંગ્રેસીનો, એને પૂછજો કે વોટ કોને દેવરાય, જે સરહદ ઉપર લડે છે ને એને પૂછજો કે વોટ તો હાચો કે કોંગ્રેસને દેવરાય કે નરેન્દ્ર મોદી ભાજપને દેવરાય. તો એ કોંગ્રેસી છે ને છોકરો ફૌજમાં હશે તો એને કહેશે કે આ ખરેખર કોમ તો થાય છે હો. પાકિસ્તાન જેવા દેશ આપણાથી કાયમ બીરો તો આતંકવાદી હુમલા થાય છે, પેલો થાય છે ને આજ આતંકવાદી હોય પકડાણ્યો. એટલે પાકિસ્તાનમાં હવે ત્યાં દેખાતો નથી, દૂર દૂર તરફ નજર કરો ને, ભારતમાં શું પણ પાકિસ્તાનમાં નજર કરો તો નથી દેખાતો. એ શા માટે કે કામ કર્યું છે.
અને આ તો ચૂંટણી આપણી લોકલ છે જ નહીં, દેશના વડાપ્રધાન ચૂંટવાની ચૂંટણી છે. એટલે આપણે અહીંયા સ્થાનિક મુદ્દાનું કોઈ હોય જ નહીં. આ તો એ દેશ લેવલના મુદ્દા હોય, રાષ્ટ્રના મુદ્દા હોય, રાષ્ટ્રપ્રેમી હોય, જેને રાષ્ટ્ર માટે કામ કરતો હોય એને ટપકું કરવાનું છે, એના હાથ આપણે મજબૂત કરવાના છે. અને આપણે કરીએ જ છીએ. છવ્વીએ છવ્વી બેઠકો આપી હતી, બે વખત આપી છે અને આ વખતે આપવાની છે. પણ જેટલી આપણે અહીંથી વધારે લીડ નીકળે એટલું આપણે આગળ જઈને કરી કહો આપે કહો એટલે ઈ કે ઈ બળ કરીને કામ કરાય કે ભાઈ કરવું પડશે મારે, છેડે આટલા બધા મારા માણસો છે પાછળ છે, એટલે આપણો મત છે. અને આની આ કોંગ્રેસ સરકારે જે પ્રજાના જે ટેક્સના પૈસા રહી મદ્રેસાઓને સુધારવા માટે જ વાપર્યા હતા. ખ્રિસ્તી મિશનરીઓ બધું જે વટલા પ્રવૃત્તિ ચાલતી એના માટે ચેડે ફંડ આપી દેતા હતા. આપણે તો એટલા બધા તમે વાંચતો એમનો ઇતિહાસ વાંચતો, ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ વાંચતો, બબી સીટું બેઠી તો એ એમનો ચૂક્યા નથી. અટલ બિહારીને એમનો નીતિ, એમની જે વિચારધારા ચૂક્યા નથી. ભારતીય જનતા પાર્ટી વિચારધારા પ્રમાણે ચાલનારો પક્ષ છે. આપણે એક આપે ફોન ન કરીએ ને સુવિધા, તમે આરોગ્યની સુવિધા અત્યારે જો એક ફોન ઘરે ઘરે આપણે અત્યારે સાહેબે પાછળ જે મંજૂર કર્યા હતા એ બધા સબ સેન્ટર પીએચસી ચાલુ થઈ ગયા. આપણા ઘરે બેનને કે બાળકને સુપોષણ કુપોષણ બાળક હોય, બેન હોય તો એને ઘરે શું ખૂટે છે, ઘરે આવે છે કે નહીં સુવિધા? આશા બહેનો, પીએચસી કર્મચારી છે, ઘરે આવીને એમને જે રસી જુએ, જે જુએ એ બધું આપી જાય છે. અત્યારની તમે પ્રાથમિક શાળાઓ જુઓ, સરકારી શાળાઓ અત્યારે પ્રાઇવેટ શાળાને ટક્કર મારે એવી શાળાઓ છે. એટલે આપણે વોટ આપવાના ઘણા કારણ છે. અહીંથી તમે 400, 500, 1000 કિલોમીટર ગયા હો, ત્યાં નથી કોઈ દુર્ઘટના બને કે આપણા કોઈ પરિવારમાંથી એને દુર્ઘટના બને, અકસ્માત થાય અને તો આપણે તો અહીંયા પહોંચતા પહોંચતા, પણ ખાલી 10-15 મિનિટમાં 108 અહીંયા આવીને ઊભી રહે છે. એક ખાલી કાર્ડ આપણે અનુભવ્યું છે બધાએ કે ઘરમાં કોઈ બીમારી થતી તો, ગંભીર બીમારી થતી ને તો આપણે જો ડૂહ હોય તો લઈ જતા જ નહીં કે ભાઈ હવે એના ઓમ જે ઉંમર પૂરી થઈ ગઈ, પણ થતું એવું. અને જો એની બીમારી ઈલાજ કરવા જતા તો અડધો બહુટાવા કે ધમી ઓછી કરતા તારે એનો ઈલાજ થતો. અત્યારે ખાલી આટલો કાર્ડ લઈને જા આયુષ્યમાન કાર્ડ એટલે 10 લાખ રૂપિયા અને એવી વીવીઆઈપી હોસ્પિટલમાં એની દવા થાય છે. એ નરેન્દ્રભાઈ મોદી વિચાર્યું કે મારો છેવાડાનો માણસ, અને એણે એવું નથી કીધું કે અમીર છે, આ ગરીબને ન દેવું, ઓલાને ન દેવું, અને છેવાડાનો માણસ જે ખેતી કરતો હોય, જે મજૂરી કરતો હોય, એ હારી હારી હોસ્પિટલમાં જાય અને મફતમાં સારવાર લઈ કે છે. આ બધું કોઈ ભૂલી જવાનું હોય? બધું લિસ્ટ યાદ કરવાનું, એનો કાળ યાદ કરવાનો. બજારમાં જતા તાર કાયમ કર્ફ્યુ હતા, રોડ, રસ્તા, પાણી. અને આ સરકાર જ એવી છે કે જે યોજના કરે એની 5 વર્ષમાં પૂરી કરી નાખે. એનું ખાતમુહૂર્ત એને પૂરું થાય ત્યારે એના ઈ જ કરે છે. એવા આપણા આગળ દાખલા છે. એટલે આવું બધું ઘણું બધું છે. આપણે આપણો મત જ્યારે દેવા જઈએ ત્યારે પૂરેપૂરું વિચારી અને મત આપવાનો છે. આ રાષ્ટ્રનો જો કોઈ વિકસિત રાષ્ટ્ર બનાવવું હોય, આપણે ભારતને જો દુનિયામાં ડંકો દેવરાવવો હોય ને આપણને એમ ગદગદ થતું હોય કે ના ના, મારો દેશ મારો સૌથી મારો પહેલો દેશ છે, તો કમળ સિવાય કોઈ ઉપાય નથી, કમળમાં જ ટપકું કરવું પડે. આ તમારે વિચાર્યા વગરની વાત છે. અને આખા બધા વિચારે છે. પણ આ તો શું થાય, એક તમને એક દાખલો આપું. એક મોણો બેઠો હોય છે અને ચણ નાખે છે પક્ષીઓને, એટલે અને એક છે તો પથ્થર લઈ અને પક્ષીઓને ઉડાડે છે. હવે આપણે બે વિચારો તો એમ જ લાગે કે આ ચણ નોખે છે એ ભગત છે અને જે પથ્થરો નોખે છે એ પાપી છે. પણ હકીકત એવી નથી. એ ચણ ને છે ઝાડ ગોઠવી બેઠી છે, ઝાડ પંખીને પકડવાની. અને ઓલો જે પથ્થર નોખે છે ને એ એને ખબર છે કે આ અંદર ઝાડ છે, એટલે એ પક્ષીઓને ઉડાડે છે. એટલે હકીકતમાં પાછા હકીકત ખબર પડ્યા છે પથ્થરવાળો જ આપણને સાચો લાગે. એમ અત્યારે કોંગ્રેસ પાર્ટી કને કોઈ મુદ્દા છે નહીં. નરેન્દ્ર મોદીનું નામ લઈ શકે છે એમ નહીં. છોકરાનું નામ રાહુલ ગાંધી, રાહુલે દઈ કેમ નથી, નકે એની ફિલિંગ રાહુલ ગાંધીની આવે છે. કોઈ મુદ્દા છે નહીં, એટલે ઓયની ઝાડ બિછાવે ઓય કે આપણે ઓય કોઈક હાકા પાછો કરો, કોઈક સમાજ સમાજ વસે કરો, કોઈક ઓ મુશ્કેલો, કોઈક ઓ મુશ્કેલો, એટલે આપણે થોડા ઘણો વોટ મળે. મળવાનો તો નથી પણ તોય થોડા ઘણો મળે. એટલે ઓયની ઝાડ છે. બાકી.